આરોગ્ય કેન્દ્રમાં માં મે એવું કીધું કે ભાઈ આ વંચકાણી છે આપણો આરોગ્ય અધિકારી એને કયો કોકદીક જઈને તપાસ કરે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે આ ઓફિસમાં બેઠા બેઠા હાલે છે એવું ને ઓફિસમાં બેઠા બેઠા હાલે એવું નહીં ક્યાં હું ઘટે છે એને જવું પડે ને અને હા કીધું લોલમ લો લાકે એવું નો હાલે રાજકોટમાં માં નાના નાના મોફતિયા માં ઘણા આપણે દવાખાના ખોલે આને કોઈ દી વિઝિટ કરી નથી કારણ કે આને જાવું પડે ને વિઝિટ કરવાય બીજી તો કોઈ દીકર ઓફિસ માં બેઠા બેઠા હા છે એટલે મારે જનરલ બોર્ડ માં કેવું પડ્યું બીજું કેટલાય આરોગ્ય કેન્દ્ર એવા છે કે એવા નવા થયા છે એમાં કેટલાય માં નવા સાધન મેકવાના છે કેટલાય રૂમ હડે છે આણે ઘણા કોર્પોરેટરે કીધું છે મેં પોઈ કીધું છે કે આમાં આરોગ્ય કેન્દ્રમાં આ સુવિધા ઘટે છે આ મશીન બેકો તો આને હજી નોંધ લીધી સરકારમાં વાત આવે સરકારમાં કોને કહેવાય અમને કયો

આ વસ્તુ બાકી છે તેને કરવું પડે આ તો આરોગ્ય કેન્દ્ર અધિકારી થઈ ગયો પણ કોઈ તપાસ કરવા ન જાય એવું થોડું હાલે ને જાય કેવું પડે કે આ છે ને આ વસ્તુ છે ના કરવી પડે હા તો પુરાવા આપીને એમ કે અમે આવું જાય છે ને આવી છે એ કે મને ક્યાં આરોગ્ય કેન્દ્ર હું પુરાવા તો કે માં નથી ગયા